સંકલ્પ યાત્રા બાર જ્યોતિર્લિંગ બાઈક યાત્રા, સિત્તેર વર્ષના એન.આર.આઈ બન્યા હિન્દુસ્તાનના મહેમાન. ઘણા સમયથી લંડનમાં રહેતા સિત્તેર વર્ષીય એન.આર.આઈ અને મૂળ ભારતીય નીતિનભાઈ ભૂમિયા સોમનાથથી પોતાની બાઇક યાત્રાની શુભ શરૂઆત કરી બાર જ્યોતિર્લિંગ બાર હજાર કિલોમીટરથી વધુ યાત્રાનો સંકલ્પ કરી રોજના ચારસો કિલોમીટરથી વધુનું અંતર કાપી બાઇક યાત્રા લઈને નીકળ્યા હતા. ગ્રુપના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી નેતૃત્વ સરકાર અબ કી બાર ચારસો કે પારનો સંકલ્પ લઈ સંકલ્પ યાત્રા શરૂ કરી, જે આજરોજ સુરત થઈ નવસારી મુકામે પ્રેસિડેન્ટ મોટર મહેન્દ્ર શોરૂમ આવી પહોંચ્યા, જ્યાં ઝેબીઝીઓ ગ્રુપના પરિવારના તમામ સદસ્યોએ એમનું સ્વાગત કર્યું, જ્યાં ઝેબીઝીઓ ગ્રુપના ચેરમેન શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ શુભેચ્છા પાઠવી હતી. તેમજ ઝીબીઝીઓ સુરેશ ચંદાની તેમજ મનીષભાઈ શાહ સીઈઓ અને હર્ષ દેસાઈ ટ્રેનર તેમજ ઝીબીઝીઓના પરિવારના તમામ સદસ્ય હર્ષ ઉલ્લાસથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને આ યાત્રા આગળ વધે તેના માટે તમામ ગ્રુપમાં સદસ્યો તરફથી એમને શુભેચ્છા પાઠવી હતી.
કહેવાય. સ્વિટ્ઝરલેન્ડ જઈએ તો બોલે આ હોટલમાં તો બોલે યાર તમારા માટે એશિયન માટે આ હોટલો છે, પણ એ પિક્ચર જ બે વર્ષમાં બદલાઈ ગયું. અને એ તો દુનિયા જાણે છે કે આપણા મોદી સાહેબનું કેટલું બધું માન છે દુનિયામાં. એટલે એ ઉદ્દેશ્ય પ્રેરિત થઈને હું ઇન્ડિયા આવ્યો પાછો. અહીં આવીને નક્કી કર્યું કે ભાઈ, હવે આપણે આ આખા ઇન્ડિયાનું ભ્રમણ કરીએ અને લોકોને કહીએ કે તમે લોકો પણ આ રીતનું જુઓ, થોડો ભગવાનમાં શ્રદ્ધા રાખો. તમને જન્મ આપ્યો છે, જોડે જોડે જવાની આવો પણ એમ કે ભાઈ અમારે ધંધો કામ છે એ બધું છોડો, રોજ દસ મિનિટ ભગવાન માટે કાઢજો, શિવ માટે કાઢજો.